મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ સુરક્ષામાં છે કે નહીં કઈ રીતે આપણને ખબર પડે? તો મિત્રો, સાઈડમાં સ્ક્રીનમાં તમને દેખાડી રહ્યો છું, આ બધા સ્ટેપ કમ્પ્લીટ હોવા જોઈએ. અને બીજા નંબરમાં YT studio, તમને વાયટી સ્ટુડિયોમાં નોટિફીકેશન પણ આવેલી હશે. જોઈ લો, તમારી યુટ્યુબ ચેનલનું રક્ષણ કરો, તમારા ગૂગલ એકાઉન્ટ સુરક્ષિત રાખવા માટે તમારે બે પગલાંની ચકાસણી અથવા પાસકીનો ઉપયોગ કરો. જો આ ટાઈપની તમને નોટિફીકેશન મળી છે અને તમારી ચેનલની અંદર જે પહેલું સ્ટેપ અહીંયા તમને દેખાડ્યું મેં તમને, એ બધા સ્ટેપ કમ્પ્લીટ છે તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવવાની છે જ નહીં. અને જો કોઈ સ્ટેપ બાકી છે તો એને તમારે કમ્પ્લીટ કરવા પડશે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જેવું આપણે તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા બધા અહીંયા મારા સ્ટેપ છે ને, તમારા ડિવાઇસ વિશે તાજેતરની સુરક્ષા, સાઇન અપ અને તમારા ત્રીજા પક્ષના અહીંયા તમારા સાચવેલા પાસવર્ડ, બધી સુરક્ષાઓ અહીંયા તમને લખેલી છે. આ બધા ડન અહીંયા તમને દેખાડી રહ્યા છે. તો સમજી લો કે આપણા અકાઉન્ટની અંદર કમ્પ્લીટ સિક્યુરિટી રેડી છે અને આપણું અકાઉન્ટ કોઈ લગભગ હેંગ ના કરી શકે. આ ટાઈપનું સેટિંગ આપણે કરી લેવું જરૂરી. જો અહીંયાથી તમને કોઈ પણ નોટિફિકેશનમાં એરર દેખવા મળી રહ્યો છે તો તરત તમે એની ઉપર ક્લિક કરીને તમારે એને ઓન કરી લેવાનું છે. હવે આ નોટિફીકેશન કોને કોને મળી હશે, કઈ રીતે આપણે ચેક કરવાનું છે કે તમને આ નોટિફીકેશન યુટ્યુબની અંદર મળી છે કે નહીં, આપણે કઈ રીતે ચેક કરવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. યુટ્યુબને રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા. તો સૌથી પહેલાં તો બધા લોકોને છે ને, ઘણા બધા લોકોને મેલ આવે છે, તમને ખ્યાલ હોય છે, બધા લોકોને છે ને લગભગ મેલ આવે છે અને મેલ દ્વારા બધી માહિતી અમને મળી રહેશે. જે સિક્યુરિટી છે, કોઈ અલગ અલગ મેલ આવે છે, તમારું અકાઉન્ટ કોઈ ખોલવાની કોશિશ કરતો તો એની પણ નોટિફીકેશન તમને મળે છે. એવી રીતે આ પણ એક યુટ્યુબ માટે એક નોટિફીકેશન જ છે. પણ આપણને કઈ રીતે ખબર પડશે કે આપણું અકાઉન્ટ કોઈ જગ્યાએ કોઈ ફોલ્ટમાં કોઈ બાકી છે કે નહીં, રિકવરીમાં બધી રીતે સ્ટેપ કમ્પ્લીટ છે કે નહીં, તો આપણને કઈ રીતે ચેક કરવાનું છે? તો સૌથી પહેલાં તો તમારે જતું રહેવાનું છે YT સ્ટુડિયોમાં. અને વાયટી સ્ટુડિયોમાં જવું એ પહેલાં તમારે વાયટી સ્ટુડિયોને તમારે અપડેટ કરવાનું છે. કઈ રીતે? તો તમે જો અહીંયા પ્લે સ્ટોરમાં જાઓ અને પ્લે સ્ટોરમાં જઈને તમે YT studio છે એપ, એને તમારે અપડેટ કરી લેવાનું છે. જોઈ લો, અહીંયા અપડેટનું ઓપ્શન છે, તો આ વાયટી સ્ટુડિયોને તમારે અપડેટ પહેલાં કરી લેવાનું છે. કારણ કે અમુક ફીચર છે ને, જ્યાં સુધી તમે યુટ્યુબની અંદર તમે અપડેટ ના કરો તો એ ફીચર તમને મળતા નથી. તો આપણે એને અપડેટ આવી રીતે કરી લેવાનું છે. તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જો અહીંયા અપડેટ ઉપર મેં ક્લિક કર્યું છે તો અહીંયા જો એક ઓપ્શન તમને મળે છે, ઇન્સ્ટોલ કરી શકાતું નથી, ફરી પ્રયાસ કરો અને તમે છતાં ચાલે તો સમસ્યા ઠીક કરવા માટે સામાન્ય રીતે જુઓ. તો તમને આની ઉપર ક્લિક કરીને આપણે ફરીથી ટ્રાય કરીએ. કદાચ તમારા વાયટી સ્ટુડિયોમાં પ્રોબ્લેમ આવે ને તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કારણ કે ગૂગલમાં હમણાં થોડા દિવસ પહેલાં એક અપડેટ આવેલી છે કે જેમાં તમે પરમિશન આપો તો એપ્લિકેશન ડાઉન થશે, મતલબ ડાઉનલોડ થશે. તો આને ખાલી તમારે અપડેટ કરી લેવાનું છે, કોઈ ટેન્શન, કારણ કે બધા ફોન માટે આ લાગુ નથી. મારા ફોનની અંદર સિક્યુરિટી છે એટલે હું એપ્લિકેશન પણ ડાઉનલોડ કરું તો અહીંયા મારા માટે અલગથી હોય છે, જ્યાં સિક્યુરિટી માગે છે. તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ, અહીંયા જતા રહીએ વાયટી સ્ટુડિયોમાં. અને વાયટી સ્ટુડિયોમાં તમને સૌથી ઉપર પ્રોફાઇલ ફોટો છે, સાઈડમાં બેલનું આઇકન છે અને ત્રીજા નંબરમાં પ્લસનું આઇકન છે. હવે અહીંયાથી તમારે ક્યાં જવાનું છે, આપણા ફોનની અંદર નોટિફિકેશન આવી છે કે નહીં આપણે કઈ રીતે ચેક કરવાનું છે, તો એના માટે તમને એક ઓપ્શન મળશે, બેલવાળું આઇકન છે, આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું બેલવાળું આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરશો તો લોકોએ તમને કરેલી કોમેન્ટ તમને અહીંયા ખાસ દેખાડશે અહીંયા, અને તમને નોટિફિકેશન કોઈ પણ આવી હશે તો નોટિફિકેશન તમને દેખાશે. તમારું સાપ્તાહિક રેસીપી છે, અહીંયા થોડાક ઉપર જઈએ તો તમને એક ઓપ્શન મળે છે. જો અહીંયા સમર્થન, આ જે નોટિફિકેશન તમને અલગ અલગ મળી રહ્યા છે, તમારે આવી રીતે ચેક કરવાનું છે કે એવી કોઈ નોટિફિકેશન છે જે તમને અહીંયા જોવા મળતી હોય. દાખલા તરીકે તમને પહેલાં પણ એક ગૂગલની નોટિફિકેશન મોકલવામાં આવી હતી, જેની ઉપર આપણે ક્લિક કરીને એક ઓપ્શનને ઓન કરવાનું હતું, જેમાં આપણે આની ઉપર ક્લિક કરીને તમે ઓન કરી લેતા. એવી રીતે એક ઉપર નોટિફિકેશન તમને અહીંયા આવેલી હોય તો તમારે એને મિત્રો ખાસ ચેક કરવાનું છે. તો અહીંયા પણ એક અલગ છે, જુઓ આ પણ એક અલગ છે, એની નોટિફિકેશન કઈ છે એની ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા ફી તમને એક નોટિફિકેશન છે એ પણ તમને અલગ દેખાડે છે. તો આવી રીતે તમારે ચેક કરવાનું છે. જો તમને કોઈ નોટિફિકેશન અહીંયા દેખાડે છે તો ખાલી ચેક કરવાનું છે, કારણ કે મિત્રો અહીંયા પોલિસી જો અલગ અલગ તમને નોટિફિકેશન મળી રહી છે. તો આવી રીતે તમને અહીંયા નોટિફિકેશન મળેલી હશે ને મેં તમને પહેલેથી જ ઓપ્શન તમને દેખાડ્યું છે, એ નોટિફિકેશન ઉપર તમારે ક્લિક, જો મેં નોટિફિકેશન ચેક કરી લીધી છે પણ અહીંયા દેખાતી નથી હાલની અંદર, કારણ કે આપણે જોઈ લીધી છે. પણ અહીંયા આપણે ચેક કરી લઈએ તો અહીંયા એ નોટિફિકેશન હાલની અંદર જોવા મળતી નથી. આપ જોઈ શકો છો મેં ચેક કરી પણ એ નોટિફિકેશન અહીંયા જોવા મળતી નથી, થોડાક સમય માટે જતી પણ રહી છે એમ સમજો તો પણ ચાલે, કારણ કે આપણે પહેલેથી ચેક કરી લીધી છે નોટિફિકેશન. કારણ કે એક વખત આપણે ક્લિક કરીએ ને તો નોટિફિકેશન અહીંયાથી હટી જાય છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તો આવી રીતે તમે ક્લિક કરશો તો મેં તમને દેખાડ્યું એ ટાઈપનું તમારે નોટિફિકેશન જોઈ લેવાની છે કે કમ્પ્લીટલી છે કે નહીં. હવે એ મિત્રો બધી ચેકિંગ આપણને કઈ રીતે ખબર પડે, તો તમે તમારા મેલમાં જઈને પણ ત્યાં સિક્યુરિટીમાં જઈને અહીંયા એક ઈમેલનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને જે સિક્યુરિટીનું ઓપ્શન તમને મળશે પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા મેનેજ એકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સિક્યુરિટીનું સુરક્ષાનું એક ઓપ્શન મળે છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમે આ જોઈ લો, કમ્પ્લીટ છે. બીજા નંબરમાં 2 સ્ટેપ વેરિફિકેશન કમ્પ્લીટ છે. આવી રીતે તમે જો આ પણ કમ્પ્લીટ છે, આ બધું જોવું જરૂરી છે અને જાણવું જરૂરી છે. જો આ બધું કમ્પ્લીટ છે તો સમજી લો કે તમારી ચેનલની અંદર કોઈ હેંગ કરવાની કોશિશ કરશે તો પણ તમને તમારો મોબાઈલ તમને જાણ કરશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.